મારું નામ વિરેન્દ્રસિંહ છે અને મારો મુદ્દો છે ડુપ્લિકેટ કરન્સીનો કે જે આવે છે નાગરિક બેંકમાંથી મારા મિસિસના ખાતામાંથી જ્યારે મેં એસી હજાર રૂપિયા ઉપાડ્યા છ થી સાત દિવસ પહેલા ત્યારે મને શંકા ગઈ હતી એટલે મેં યુવિ લાઇટથી બધું ચેક કર્યું કે જેના ફીચર્સ આપે છે આરબીઆઈ બરાબર એમાં તેમાં કલર ચેન્જ નથી થતો મેઇન તો સિરિયલ નંબરનો સિરિયલ નંબર ઉપર યુવી લાઇટથી પ્રકાશ નાખીએ ને તો તેનો કલર બ્લેકમાંથી લાઇટ ઓરેન્જ ટાઈપનો થઈ જાય જે બ્લેક કે બ્લેક રહે છે ને એ યુ આરબીઆઈમાં છાપેલી નોટ હોતી નથી સૌથી પહેલાં એક સિરિયલ નંબર મેં તમને જેમ કીધું એમ કે જેનો કલર ચેન્જ થાય યુવી લાઇટથી બીજો મુદ્દો જે ઉપર આરબીઆઈ લખેલું હોય છે ભારતીય રિઝર્વ બેંક એ પણ ઘણામાં એમ હોતું નથી જે બ્લાઇન્ડ લોકો માટે આપેલું છે બ્લાઇન્ડ લોકો માટે જે આપેલું છે કે હાથ ફેરવી ફેરવીને એ લોકો જોઈ શકે કે નોટ છે તો તેમાં પણ પ્રોબ્લેમ આવે છે ડુપ્લિકેટ નોટમાં ઘણી હોતું નથી સૌથી મહત્વનો મુદ્દો મેં તમને પહેલાં કીધું છે સિરિયલ નંબર બેંક નહીં નોટ ઉપર સિરિયલ નંબર તેને યુવિ લાઈટથી તમે જુઓ એનો કલર ચેન્જ નથી થતો મતલબ કંઈ ડુપ્લિકેટ છે નહીં નથી કેવું મારે જાહેર કરવું છે પ્રજા સમક્ષ આપના દ્વારા મીડિયાના માધ્યમથી મેં રજૂઆત કરી છે લેટરથી આરબીઆઈ ગવર્નર સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયા હાઈકોર્ટ ગુજરાત

મારા લોયરનું કહેવાનું એવું છે કે આ આખો મુદ્દો છે રાજકોટ પૂરતો સીમિત નથી કાયદાકીય લડત આગળ જે પ્રમાણે કોર્ટ કહેશે એ પ્રમાણે જ ચલાવીશું નહીં અત્યારે મેં બધી એપ્લિકેશન જ આપેલી છે જે મેં તમને કીધું છ જગ્યાએ તે જગ્યાએ હાજી આમનો શું જવાબ આવે છે આ લેટરનો ત્યાર પછી હાજી